હલો,
હા,
કોણ બોલો છો?
તમે કોને ફોન કર્યો?
તમે રાજુભાઈ બોલો છો? મારું રાજુભાઈ વસંત ચાવડા બોલું છું અમરેલીથી.
હા બોલો.
હવે તમારી કંઈક માંડવાની પત્રિકા આવી છે, શું છે?
માંડવો છે માતાજીનો.
એટલે પણ આંબેડકર ભવનમાં,
આંબેડકર ભવન તો બીજાની મિલકત છે, એમાં કોઈ સરકારી ફાળો કે એવું કઈ છે નહીં.
એટલે સરકારી ફાળો હોય કે ન હોય પણ આંબેડકર ભવન તો છે ને.
હમ હમ હમ
એટલે એ પ્રાઇવેટ એક જણાએ બનાવેલું છે.
હમ
કોણે બનાવ્યું છે?
આવીને જોઈ જાવ ને.
તો પણ તમને ખબર છે કયો ને.
મારે શું કરવાનું? આવી રીતે જ ઉગ્ર કરીને મનસુખ રાઠોડે આ બધું કર્યું છે. મારે શું કામ ઉગ્ર કરવું છે?
મનસુખ રાઠોડ કોણ છે?
રામોદનો.
હું નથી ઓળખતો.
હા, એને જ પત્રિકા નાખી છે ને.
એ મને નથી ખબર. મારી પાસે ત્યાંથી નથી આવી. મારી પાસે ફેસબુકમાં હમણાં જોતો હતો તો દેખાણી, એટલે મેં તમને ફોન કર્યો કે છે હું.
હમ હમ તો સારું કર્યું ફોન કર્યો એમાં.
એટલે એમ નહીં, એટલે આમ કંઈ સમજાવત કરી એમાં હું છે એ કંઈક ખબર તો પડવી જોઈએ ને.
હવે હમ સમજાવવામાં તો ભાઈ છે હું ચાર દિવસથી સમજાવું છું, બરાબર.
હા
એ ભાઈએ અઢાર ત્રણ બે હજાર સોળના માંડવો કર્યો હતો, જેણે આ પોસ્ટ વાયરલ કરીને
હા હા
એને માંડવો કર્યો હતો. વોટ્સઅપ વાપરો છો ને આ નંબરમાં?
હા, વાપરું છું.
હા, એટલે હમણાં તમારા પત્રિકા નાખું, એ મારી પત્રિકા નાખે ઓલી નાખે, અને ટેલી કરવા તમારે ક્યારેક સમય સંજોગે કામ આવશે.
હા હા, બરાબર. હમ
એમાં એને આંબેડકરનો ફોટો,
હા
મેલડીમાંનો અને પોતાનો, ત્રણે એક જ લેવલમાં કરીને રાખ્યો છે.
હમ બરાબર
એને તમે એટલું તો પૂછી લેજો કે આ ત્રણેય કેવી રીતે એક લેવલમાં થાય.
બરાબર. એટલે ઈ કોણ છે જેણે આવી પત્રિકા છાપી?
એ ભાઈના નંબર, નામ બધુંય તમને હું દઉં છું ને હમણાં, બરાબર.
ઠીક, હાલો. હા,
બીજા નંબરમાં હું ચાવડાભાઈ, તમારું નામ કીધું?
વસંત ચાવડા.
વસંતભાઈ ચાવડા, બરાબર છે. વસંતભાઈ, હું ત્યાં તમારા બાજુના ગામનો છું, તમારે મારે કઈ લાંબો ફેર નથી.
હમ હમ
આપણે પાંત્રીસ કિલો પાંત્રીસ ચાલીસ કિલોમીટરના ગાળાના માણસો છે. એ પર ડે મારો ચાર પાંચ વર્ષ છોકરો મારો ત્યાં ભણ્યો હતો.
બરાબર. હા હા
એક ભાઈ મારો ત્યાં રહે જ છે, લાલાભાઈ લખેલું રહ્યું ને, એ ભાઈ ત્યાં જ રહે છે નાનો.
હા, અમરેલીમાં.
હા,
બરાબર.
બરાબર. કોઈ હું તમારી યાર એવો વ્યક્તિ દીઠ તમને કાંઈ ઉગ્ર નથી થતો, તમને એવો કાંઈ બાંડા જવાબ નથી દેતો. હું તમને એક પ્રેમથી કહું છું,
હમ
મારી પાસે ઘરે, મારા પોતાના ઘરે જગ્યાનો અભાવ છે,
બરાબર.
બરાબર. મારા માણસો આવે તેને સાચવવા ક્યાં?
હમ
બીજા નંબરમાં આંબેડકર ભવનની અંદર આપણે માંડવો હજી મેં કરી નથી નાખ્યો,
હમ
બરાબર. તમે બધાય આવો, મને આ બસો માણસો મને ફોન કર્યા, હજી કોઈનો ફોન કાપ્યો નથી, કોઈને એવો બાંડો જવાબ નથી દીધો. અને વ્યક્તિ દીઠ બધાના નંબરે ટેલી કરું છું, એ તમને કહી દઉં.
હમ બરાબર.
બધાને કાયદેસર ફાઇલ બનાવવાનો છે. અને જ્યારે આ કાંઈ અત્યાચાર થાય ને ત્યાં તમારી માથે ફોન આવી છે કે આ અત્યાચાર નાચ માથે થાય છે, આનું શું કરવું?
હમ ભાત માથે થાય એ તો સમજ્યા છે, પણ હું એમ કહું છું, તમે આજે લખો છો ને ટેલી કરો છો ને બહુ સારી વાત છે.
હમ હમ હમ
જરૂર પડે તો બધાને ઉપયોગ કરી લેવો જોઈએ, એટલે ખબર પડે કોણ કેટલામાં છે એ.
હમ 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 પાકિસ્તાનની પાકિસ્તાનની બોર્ડર આવે ને ત્યાંથી ફોન આવ્યો છે ને એના હોતે જવાબ ભરી દીધા છે આપણે.
રેડી. અને બીજું મારે એ કહેવાનું, ના એ સારી વાત છે.
કોઈને આપણે કોઈને આપણે ગાઈડ નથી દીધી ને કોઈની ગાઈડ આપણે ખાધી નથી, બરાબર.
હમ રાજુભાઈ તમે
વ્યવસ્થિત જ મજા આવે એમ જ નક્કી જ કરી લીધું છે. ગામોતરા કરવાનો, કંકોત્રી બાટવાનો છોકરાને કહી દીધું છે, બરાબર.
હમ હમ
બીજા નંબરમાં પોતે નક્કી કરીને બે ગયો છે. હું ગાડી નથી હાંકતો હમણાં, કેમ કે ફોન જ એટલા આવે છે કે બીજો હોય ને તો કા ફોન સ્વિચ ઓફ કરી નાખે, કા માંડવો કેન્સલ કરી નાખે ને કા દવા પી જાય.
હમ હમ હમ
મેં ત્રણમાંથી એકેય પ્રશ્ન નથી કર્યા, બધાની સામો આપણે. હું પોતે સાચો છું, મારી પાસે એવું પ્રૂફ છે.
હમ
જેને વિડીયો વાયરલ કર્યો ને તો નાયતના અને સમાજની રૂએ અને જે કોઈ આ દળ હાલે છે ને એના નામથી સરી ખાય છે.
બરાબર.
અમે એ તો નથી જ કર્યું, બરાબર.
હમ તમે શું તમે શું બિઝનેસ કરો છો રાજુભાઈ?
કડિયા કામ કરું, મજૂરી કરું.
અરે વાહ. અ,
છોકરા મારા ભણે છે, ડિપ્લો પૂરું કર્યું, ડિગ્રી કરે છે.
બરાબર. હું એ તમને એક પ્રશ્ન પૂછું, ખોટું લાગે તો માફ કરજો, પેલા પેલા માફી માંગી લઉં.
હમ ના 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 ખોટું ના ના ના.
પણ પૂછવાનું કારણ એ છે કે માંડવો કરવાથી શું થશે?
હમ કાંઈ ન થાય,
તો શું કામ કરવું?
બસ મોજથી કરવો છે.
તમે માનો છો કે માતાજી ભગવાન જેવું કઈ છે?
હવે ઈ હું તો, તમારી ઉંમર કેટલી?
મારી આડત્રીસ વર્ષ.
આડત્રીસ વર્ષ. મારી તેતાલીસ વર્ષ. હું ત્રીસ વર્ષથી આંબેડકરવાદી છું. એની પાસે મારી પાસે પ્રૂફ છે અત્યારે. જેથી બત્રીસ ફોન હતા ને
હા
તે દૂરનો હું આંબેડકરવાદી ત્યારે હોતે ફોટા પાડેલા આજની તારીખમાં મારી પાસે છે.
હા.
આજની તારીખમાં જેથી બત્રીસ ફોન હતો ને તેથી હું એ મેમરી કાર્ડમાં ફોટો નખવીને એ ફોટો પાછો જઈને તેથી તો એ ફોટો કાઢવાના પૈસા એટલા થતા. તેથી મારો નહીં, આખો ગ્રુપ તો મહેતા ખંભાળિયા ગામનું જે કોઈ બાયું, છોકરા, નાના ડોહિયું, બાબા, આ બધાના આવું બધું મેં સાચવીને રાખ્યું છે.
હમ
હું હું કોઈ તે આંબેડકરવાદી શુદ્ધ છું એમ, શુદ્ધ.
તો સાહેબ, તમે આંબેડકરવાદી થઈ અને આ વસ્તુ જે કરો છો ને આનો જે પ્રચાર થાય એ ખોટો થાય એવું નથી લાગતું તમને?
હમ ના ના કાંઈ ખોટો નથી, મને મોજ છે ને હું મજા આવે છે એટલે કરું છું.
તો આંબેડકરવાદી આવો પ્રચાર કરે
પણ આ ભાઈ જેને વિડીયો વાયરલ કર્યો એ શું છે એને પૂછી જોઉં તો.
તો એને તો મૂકન પડતા હોય. એટલે મેં તમને પૂછ્યું કે મનસુખભાઈ કોણ, હું નતો ઓળખતો.
તો ભાઈ મનસુખભાઈ તો ઘરે માતાજીનું મઠ બનાવ્યું છે.
હા.
બરાબર, વાડીએ બનાવ્યું છે, ગૌશાળાના નામથી જગ્યા વારી લીધી છે, બરાબર.
હા હા હા
ગાવું તો ત્યાં છે નહીં, પોતે વાહે ફોર વ્હીલમાં કાયદાના પિતા લખે છે ને ગાડીમાં દારૂ પીડ્યો હોય તો આવું આંબેડકરવાદીમાં આવું આવે છે ક્યાંય?
હા. પણ એટલે ઈ હું એમ કહું છું કે ઈ કરે છે એવું હાલો, તો એનો મતલબ એવો છે કે આપણે કરવું.
હા, ના, હું ક્યાં કરું છું? હું એ તો નથી જ કરતો ને.
તો તમે તમે એમ કહો છો ને કે હું આંબેડકરવાદી છું, તો આંબેડકરવાદી વ્યક્તિ હોય એ આવી રીતે માતાજીના અને પિતાજીના માંડવો કરીને પ્રચાર કરે ખરો?
હમ બધુંય કરવાનું હોય એવું કઈ ને સમાજમાં તો તો આંબેડકર ભવનમાં લગ્ન ને બગન નહીં કરવાના ને.
લગ્નની વાત નથી કરતો હું, તમને કહું છું કે બાબા સાહેબ આંબેડકરે ચૌદ ચૌદ ઓક્ટોબર ઓગણીસો છપ્પનમાં એને દીક્ષા હુકમ જખ મરાવા લીધી સાહેબ, એમ કહું છું.
ના ના, ઈ ઈ હિન્દુ ધર્મ જ ગણાય. તો ઈ તમે જે આંબેડકરવાદીની વાત કરો ભાઈ, હે
બાબા સાહેબ આંબેડકરે ચૌદ ઓક્ટોબર ઓગણીસો ને છપ્પનમાં જે દીક્ષા લીધી, બરાબર, એને બાવીસ પ્રતિજ્ઞાઓ આપી કે હું રામ લક્ષ્મણને કે શંકર પાર્વતીને કોઈને ભગવાન નહીં માનું, બરાબર, હું એની કોઈની સેવા પૂજા નહીં કરું.
હા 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 હા,
તો આપણે આંબેડકરવાદી હોઈએ તો આપણે ભગવાનને માનતા હોઈએ.
પણ કેટલા ટકા નથી માનતા એવું તમે સાબિત તો કરી દો.
પણ હું એમ કહું છું કે તો શરૂઆત કોણ કરશે?
હે,
તમે એમ કહો છો કે હું આંબેડકરવાદી છું, તમે શરૂઆત તો કરો.
પણ સારા રસ્તે તો તમે સારા રસ્તે લેવા કોક આવો તો ખરા. તમે આ દોષ કરવાનું મેકી દીધું હે,
તો બાબા સાહેબને કોઈ લેવા થોડો ગયો તો? બાબા સાહેબને કોઈ લેવા ગયો તો?
તો તમને અત્યારે કોઈ આવું શું કરવાનું? તો તમારે મને ફોન કરીને પૂછવું જોઈએ. તમારે સારો માર્ગદર્શન કરાવવું હોય તો તમે પહેલેથી જ જાગૃત થઈ જાવ ને અને ક્યાંક બહાર નીકળો ને.
પણ અમે તો તમને એ જ પૂછીએ છીએ, તમે તમારા મોઢે કયો છો કે હું આંબેડકરવાદી છું એમ.
તમારા એ તમારા અમે તો આંબેડકરવાદી જ છે લ્યો નહીં, હું તમને અમારી પાસે પ્રૂફ પોતે છે.
આવો આંબેડકરવાદી તો મેં પહેલી વાર જોયો.
હા, અમે અમારી પાસે
એટલે એવા આંબેડકરવાદીઓ પર એવા પ્રૂફનો પ્રૂફની જરૂર ન પડે સાહેબ.
હા હા
આંબેડકરવાદી છે ને બાબા સાહેબની વિચારધારા પ્રમાણે કામ કરતો હોય ને એ કરતો જ હોય, એના એના માટે આપણે ફોટા પાડીને કે વિડીયો બનાવીને પ્રૂફ કરવાની જરૂર જ નથી.
હા હા,
હું માત્ર એમ કહું છું કે જો બાબા સાહેબને માનતો હોય એ વ્યક્તિ આવો પ્રચાર ન કરે
ના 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 ના, હા, પણ હું ક્યાં, હું તો મારા મોજથી કરું છું ને. મારે કોઈ કોઈનું કોઈ ધણી થોડો છે.
તો પછી પોતાને આંબેડકરવાદી કહેવાનું બંધ કરી દે ને સાહેબ.
અમે ક્યાં તમને કહ્યું છે? તમે કયો છો એટલે અમે કહ્યું ને. અમારે ક્યાં તમને કઈ અમે અમે ક્યાં અમે ક્યાં પ્રચાર કરવા એમ નહીં.
તમે કીધું કે હું આંબેડકરવાદી છું, તમે શું કામ આંબેડકરવાદી પોતાને સાબિત કરવા માંગો છો? કેમ કે આંબેડકરવાદી આવો ન હોય જે અંધવિશ્વાસનો અને જે જેનું અસ્તિત્વ નથી એવા ભગવાનોનો પ્રચાર કરે એને આંબેડકરવાદી ન કહેવાય સાહેબ.
અમે હમણાં ના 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 ના, બધુંય કરવાનું હોય. એ મારો પોતાનો પ્રશ્ન છે, પર્સનલ.
એટલે તો તમારી જેવા તમારી જેવા પ્રચારો પ્રચારકો છે ને એના લીધે જ આ સમાજ માર ખાય રોજ ઉઠીને.
હા હા
અને તમે જે નામ નંબર લખીને રાખ્યા છે ને એ સાચવી રાખજો, ક્યારેક તમારી મત ખ્યાલ આવે ને તો એ બધા આવશે, એ કોઈ ના નહીં પાડે હો.
હા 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 હા
મને ફોન કરજો, તમારી માથે જ્યારે અત્યાચાર થાય ને ત્યારે મને તમ તાર ફોન કરજો, હું આવીશ.
હા હા
હા હા.
હા હા હા, તે કાંઈ વાંધો નહીં.